નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલથી બોડેલી તરફ જતા રસ્તા ઉપર બાયપાસ ઉપર જે જાંબુડી ધાબા ડુંગરી ટીંબીનો જે વળાંક છે, ત્યાં આજે એક મોટી જે ટ્રક છે જેની અંદર આ સફેદ પાવડર ભરેલો હતો. પાવડર શેનો છે ખબર નથી, પરંતુ આખી ટ્રકમાંથી આ પાવડર નીચે વેરાઈ ગયો છે અને આખા રોડ ઉપર આપણે જોઈ રહ્યા છીએ, આ મુખ્ય હાઈવે ધાબા ડુંગરી ટીંબી જાંબુડીવાળો જે વળાંક છે ત્યાં આ ઘટના બની છે અને આ ટ્રકની અંદરથી આ જે મટીરિયલ્સ છે એ બધું રોડ ઉપર વેરાઈ ગયું છે. આપણે જોઈ રહ્યા છે દ્રશ્યોની અંદર કે આવી રીતે આ શું કારણ છે તે જાણવા નથી મળ્યું, કારણ કે કદાચ બની શકે કે ગાડીનું ગમે તે કંઈક પ્રોબ્લેમ થયો હશે, જેના કારણે આ આખું કન્ટેનર જે છે એની અંદરથી આખું સામાન બધું બહાર પડી ગયું છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે ગાડીમાંથી આ રીતે આ જે સફેદ પાવડર છે, શેનો પાવડર છે તે ખબર નથી, પરંતુ રોડ ઉપર લગભગ કહી શકાય કે 500 કરતાં વધારે થેલી પડેલી છે, જેની અંદર આ પ્રકારનો પાવડર આપણને જોવા મળે છે. કદાચ આ હોઈ શકે કે પેલો જેને લાફી પુટ્ટી કહેવાય છે ને, એ પણ હોઈ શકે અથવા બીજો કોઈ પણ પાવડર હોઈ શકે, જે ટાઇલ્સનો પાવડર પણ હોઈ શકે, એવું પણ બની શકે છે. પરંતુ અત્યારે તો આપણે જોઈ રહ્યા છીએ કે આ રોડ ઉપર જાંબુડી ધાબા ડુંગરી પાસે આ ઘટના બની છે.